આસોનિયા Navratri ચાલી રહી છે તેવામાં લોકો ભક્તિમય રીતે માની આરાધના પણ લાગ્યા છે. સુરતમાં માતાના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. પાર્લે પોઈન્ટ સ્થિત અંબિકા નિકેતન મંદિરમાં ભક્તો ઉમટી પડ્યા માના દર્શન કરવા માટે. સવારથી જ ભાવિક ભક્તો માના દર્શનાર્થે આવી રહ્યા છે. આરતી સહિત પૂજા અર્ચનાનો લાભ લઈ રહ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, સુરતમાં પણ Navratri તો એક તરફ ચાલી જ રહી છે, રાત્રિ દરમિયાન તો ઉજવણી થાય છે, પરંતુ દિવસ દરમિયાન માના મંદિરોમાં પણ એટલી જ ભીડ જોવા મળી રહી છે. આપ અત્યારે અંબિકા નિકેતન છો તો ત્યાં જે ભક્તો આવી રહ્યા છે શું કહી રહ્યા છે?
બિલકુલ ભક્તિમય માહોલ મંદિરમાં જોવા મળી રહ્યો છે અને તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં સવારથી જ પૂજા અર્ચનાનો દોર છે તે મંદિરમાં છે તે હાલ ચાલી રહ્યો છે. સવારે 5:30 વાગ્યાથી જ જે મંદિરોમાં દર્શનાર્થે ભક્તોનો રીતસરનો ધસારો છે અને આદિશક્તિ મા અંબેના એકમાત્ર દર્શન માટે છે તે ભક્તો છે તે રીતસરની એકબીજા વચ્ચે હોડ મૂકી રહ્યા છે. જે પાર્લે પોઈન્ટ સ્થિત અંબિકા નિકેતન મંદિર આવેલ છે અને 55 વર્ષથી પણ વધુ જૂનું આ મંદિર છે અને આ મંદિર જોડે જે માઈ ભક્તોની ધાર્મિક આસ્થા અને અતૂટ શ્રદ્ધા છે તે જોડાયેલી હોય છે. અને ખાસ કરીને જ્યારે આજે નવલી નોરતાનો પાંચમો દિવસ છે ત્યારે મંદિરની અંદર ભક્તોની લાંબી લાંબી કતાર છે તે દર્શનાર્થે હાલ જોવા મળી રહી છે. આજનો આ જે દિવસ છે એ ખૂબ જ અતિ મહત્વનો દિવસ ગણવામાં આવે છે અને એ જ કારણ છે કે આજે જ્યારે દરેક ભક્તો અહીં દર્શન માટે આવી રહ્યા છે ત્યારે દર્શનને લઈને ભાવિક ભક્તો શું કહી રહ્યા છે? આપકા નામ બતાइए.
पंडित वैभव मिश्रा।
आज नवली नौरता का पांचवा दिन है, क्या कहोगे माता की भक्ति और आराधना के लिए भक्तों में कितना?
अरे मैं तो बहुत बहुत दिव्य दरबार पे पहली बार यहाँ पे आया हूँ। मुझे बहुत अच्छा लगा आके और इतनी भीड़ पहली बार मैं यहाँ पे देख रहा हूँ जी।
इस मंदिर में आने से मन की शांति और प्राप्ति किस तरह?
मुझे बहुत अच्छा लगा, मन को मेरे बहुत शांति मिली है, ऐसा मेरा कहना है जी।
કુલ મંદિરમાં આવ્યા બાદ છે તે મનની શાંતિ પ્રાપ્તિ થાય છે અને જોઈ શકો છો કે મહિલાઓથી લઈને નાના બાળકોથી લઈને વૃદ્ધ વયના લોકો આજે માના દર્શન અર્થે આવી રહ્યા છે. અન્ય ભક્તગણ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આપનું નામ જણાવજો.
રાજેન્દ્રભાઈ.
શું કહેશો, આજે મા અંબે અંબાના દરબારમાં આવ્યા છો, કેટલો મનને શાંતિ પ્રાપ્ત થઈ રહી છે ને આજે નવલી નોરતાનો પાઠ?
બહુ શાંતિ પ્રાપ્ત થાય છે અને અમે દરરોજ આરતીમાં આવીએ છીએ અને 365 દિવસ આવીએ છીએ ને અમને અમારું સુખ શાંતિ મળે છે અમને.
જી, આપકા નામ?
मनोज मुखिया।
ક્યાં કહો, આજ નોરતા કા પાંચમા?
मैं 9 दिन से उपवास हमारी अखंड, मैं 9 दिन से रोज आता हूँ आरती में, मुझे बहुत शांति मिलती है, बहुत अच्छा लगता है। लगता है जगत जननी खुद हमें पसंद करता है, तब मुझे भक्त देता है दर्शन। ये कृपा है माता रानी का हमारे पर, यही इच्छा है।
બિલકુલ, જે ભાવિક ભક્તોનો ઘસારો છે તે હાલ મંદિરમાં જોવા મળી રહ્યો છે. તસવીરો સીધી બતાવવાનો પ્રયત્ન કરીશું કે લાંબી લાંબી જે કતાર છે તે મંદિર સુધી અહીં જોવા મળી રહી છે. અંબિકા નિકેતન મંદિર કે જ્યાં 55 વર્ષ જૂના આ મંદિરની અંદર દર વર્ષે જે નવલી Navratri હોય તો તેની સાથે સામાન્ય દિવસોમાં પણ માય ભક્તોનો જે ધસારો છે તે મંદિરમાં અવિરતપણે ચાલી આવે છે અને તેને લઈને જ આજે જોઈ શકાય છે કે મંદિરમાં દર્શન કરવા માટે ભાવિક ભક્તોનો જે ધસારો કઈ રીતના છે તે સ્પષ્ટ તસવીરો બયા કરી રહી છે. નવલી નોરતાની જે ગરબાની સાથે જે ખેલૈયાઓ રમઝટ તો માણી રહ્યા છે, પરંતુ તેની સાથે જે આદિશક્તિમાં અંબાની ભક્તિ અને આરાધના પણ જે ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. પાંચમું નોરતું એટલે કે સ્કંદ માતાની પૂજા અર્ચના કરવાનું અનેરું મહત્વ માનવામાં આવે છે અને આજે જ્યારે પાંચમા દિવસે જે સુરતના જે માય મંદિરોની અંદર ભક્તોની જ્યારે ભીડ છે ત્યારે માં દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે તે આસ સાથે ભાવિક ભક્તો છે તે મંદિર તરફ છે તે હાલ દોટ મૂકી રહ્યા છે. જી.
જી, આભાર આપનો ત્યાંનો ભક્તિમય માહોલનો ચિતાર આપવા માટે.